સુરત SOG પોલીસે પાંડેસરા અને ડિંડોલી વિસ્તારમાંથી એક સાથે 15 જેટલા બોગસ તબીબોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા બોગસ ડોક્ટરોમાં કેટલાક તો અગાઉ પટ્ટાવાળા હતા અને ત્યાંથી છૂટા થઈ દવાખાના શરૂ કરી દીધા હતા.
થોડા દિવસ પહેલા જ સુરત SOGએ ડિંડોલી અને પાંડેસરા વિસ્તારમાં 16 બોગસ ડોક્ટરોને ઝડપી પાડ્યા હતા, જેમાંથી કેટલાક ડોક્ટરોએ તો ફરીથી પોતાના દવાખાના શરૂ કરી દીધા હતા. આ દરમિયાન પાંડેસરા પોલીસે પણ તેમના હદ વિસ્તારમાં ડિગ્રી વગર ડોક્ટર બનીને લોકોની જિંદગી સાથે ચેડા કરતા બોગસ ડોક્ટરોને પકડવા સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું. ત્યારે પોલીસે અલગ અલગ ટીમો બનાવી અને જિલ્લા પંચાયતના આરોગ્ય અધિકારીઓને સાથે રાખી સર્ચ ઓપરેશન શરૂ કર્યું હતું, જેમાં પોલીસને વધુ 15 બોગસ ડોક્ટરો મળી આવ્યા હતા. પોલીસ પૂછપરછમાં પોતે પહેલા અલગ અલગ દવાખાનામાં પટ્ટાવાળાની નોકરી કરતા હતા અને ત્યારબાદ દવામાં ખબર પડવા લાગતા ક્લિનિકો શરૂ કર્યા હોવાનું જણાવ્યું હતું. પોલીસે બોગસ ડોક્ટરોની ધરપકડ કરી અલગ અલગ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન તથા સિરપ મળી 59,000નો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે રાજારામ કેશવ પ્રસાદ દુબે, યોગેશભાઈ મદનભાઈ પાટીલ, રાજેશભાઈ બંશીલાલ પટેલ, બ્રજભૂષણ સિંઘ, તારકેશ્વર સિંઘ રવાની, રાજકુમાર સોહનલાલ ગુપ્તા, પ્રદીપ મોતીલાલ પાંડે, વિજય બાબુલાલ યાદવ, મુકેશ કમલાકાંત હાજરા, રણજીત કુમાર પારસભાઈ વર્મા, અસિત અખિલ રોય, ચંદ્રભાન કેદારનાથ પટેલ, ઓમકારનાથ રામપ્રસાદ કર્ણધાર, રાજનારાયણ શ્રી બંસી યાદવ, મનોજ સુખભેન્દ્ર મિશ્રા, પ્રમોદ અમરેજ મોરિયાની ધરપકડ કરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ જ વિસ્તારમાંથી SOG પોલીસે 16 જેટલા બોગસ તબીબને ઝડપી પાડ્યા હતા.
સુરત શહેરમાં મહેરબાન પોલીસ કમિશનર સાહેબને કેટલીક બાતમી હકીકત અને ઇન્ફોર્મેશન મળેલ કે સુરતમાં છૂટાછવાયા ગેરકાયદેસર ડૉક્ટરો પોતાની હાટડી ખોલીને પ્રેક્ટિસ કરે છે, જેના ભાગરૂપે સાહેબે સૂચના આપતા સેક્ટર 2 સાહેબ અને ઝોન 4 શ્રી વિજય ગુર્જર સાહેબના માર્ગદર્શન હેઠળ અમો તથા પાંડેસરા ટીમે બમરોલી રોડ પર તથા વડોદ ગામમાં સર્વે કરેલ, જેમાં કેટલાક તબીબો નકલી હોવાનું તથા પોતે અગાઉ કોઈ પ્રેક્ટિશનર ડૉક્ટરને ત્યાં પ્રેક્ટિસ કરી હોય અને પટાવાળા તરીકે કામ કરેલા હોય અને કામ કર્યા બાદ પોતાનું ક્લિનિક ખોલીને બેસી ગયેલાની હકીકત જણાવેલ, જે વેરીફાઈ કરતા એસએમસીની ટીમ સાથે રાખી અને ડૉક્ટરોને વેરીફાઈ કરતા 15એક ડૉક્ટર ખોટા હોવાનું પ્રાથમિક રીતે મળી આવે, જે ખોટા ડોક્ટરો હતા તેમના સર્ટિફિકેટ અને દવાખાનાની ઝડતી કરતા કેટલાક ઇન્જેક્શન અને દવાઓ પણ અમને મળી આવેલ, જેમાં 60,000નો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે તથા 15 જેટલા ડોક્ટરોને ધરપકડ કરવામાં આવી છે અને આ ડોક્ટરો પોતે પ્રાથમિક જ્ઞાન મેડિકલનું ધરાવતા હોવાને આધારે લોકોને સેવા આપતા હતા, જે ખરેખર કાયદાકીય રીતે ખોટું છે અને લોકોના હેલ્થ સાથે ચેડા કરી રહેલા હતા. જેના ભાગરૂપે પાંડેસરા પોલીસ ટીમ તથા મ્યુનિસિપાલિટીની સંયુક્ત ટીમે ગઈકાલે 15 ડોક્ટરોને એરેસ્ટ કરી કાયદેસરની કાર્યવાહી કરેલ છે અને ફરીથી તે લોકો આ પ્રકારનો વ્યવસાય સાથે ન જોડાય તેની ખાતરી પણ લેવામાં આવેલ છે.
Bureau report, S24 news, Surat.